આજે સુરેન્દ્રનગર લોકસભાની બેઠકમાં મારી પસંદગી પાર્ટીએ કરી છે, ત્યારે ધ્રાંગધ્રા શહેરી સંગઠન સાથે પરિચય બેઠક અને ધ્રાંગધ્રા શહેર વિસ્તારના તમામે તમામ દેવસ્થાનોના દર્શન કરવાનો આજે કાર્યક્રમ અને અમે દર્શન કરી અને આજે દરિયાલાલની વાડી ખાતે પરિચય બેઠકમાં અમે બધાએ એક બેઠક કરવાના છીએ. ત્યારે આમ તો ધ્રાંગધ્રાના લગભગ કાર્યકરો સંગઠનના બધાને થી પરિચિત છું, મારાથી પણ બધા પરિચિત છે, પણ એક રૂલ્સ મુજબ અમે પરિચય બેઠકમાં અત્યારે સાથે મળીએ છીએ.
લોકો વચ્ચે કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
લોકો વચ્ચે જબરજસ્ત પ્રતિસાદ છે. આખા દેશમાં, ગુજરાતમાં મોદી લહેર છે. સુરેન્દ્રનગર લોકસભા પાંચ લાખ ઉપરાંત મતથી જીતવાના છીએ, એમાં કોઈ શંકા જ નથી અને અમને એમાં સફળતા મળવાની છે ચોક્કસ.